ગોહિલ, ધાંધાર જૂથ સમાજના પ્રમુખ.
ખૂબ ખૂબ આભાર. જેમ પાણીથી કમળ શોભે છે અને કમળથી પાણી શોભે છે, એમ પાણી અને કમળથી જેમ સરોવર શોભે, એમ આજે.
ચંપકભાઈ નિવૃત્ત થવા દેવાના, એટલે અમને આ તો વય પ્રવૃત્તિનું કાર્યક્રમ હવે એવું કહેવું પડે કે હવે પછી ચંપકભાઈ તમારી જવાબદારીઓ વધી ગઈ છે. આ સમાજ પ્રત્યેની સામે જેટલા બધા બેઠા છે ને એ બધા, અને થોડી ઘણી મારીએ ખરા, હું બી એમની સેવાનો લાભ લઈશ પાછો. એટલે હંમેશા ભવિષ્યની અંદર ચંપકભાઈ સતત પ્રવૃત્ત રહે, એમને ઈશ્વર એકદમ નિરામય જીવન આપે, સ્વસ્થ જીવન આપે, સમૃદ્ધિમય ભવિષ્ય આપે. એ જ આ ક્ષણે એક સ્નેહી તરીકે હું એમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું.
અધિકારીઓ, રાજકીય આગેવાનો, ઉપસ્થિત મોટી સંખ્યામાં બહેનો, યુવાનો, બાળકો, જ્ઞાતિબંધુઓ અને જેમના માટે આ પ્રસંગ થઈ રહ્યો છે એવા આદરણીય ચંપકભાઈ, અમારા પાલનપુરના ટીડીઓ સાહેબ, એ ઓગણીસો પંચાણુંથી જ્યારથી મેં જાહેર જીવનમાં પગ મૂક્યો, તમને ચંપકભાઈ નોકરીના કેટલા વર્ષ થયા? છત્રીસ વર્ષ. હા હા, અને એટલે ત્રીસ વર્ષ તો, એકત્રીસમું વર્ષ તો જાહેર જીવનનું મને બેઠું. ત્યારથી એમને જ્યારે પણ જ્યાં જે ટેબલે એમનું કામ હોય ત્યાં એમને ભળાયું હશે તો કદી કોઈ દિવસ એમના મોઢે એવું નથી આવ્યું કે આ નહીં થઈ શકે અને આ મારા પાવરમાં નથી. ટીડીઓ થયા એટલે એમનો પાવર વધ્યો, પણ એ પ્રમોશન પહેલા તો એમને કોઈક સાહેબોને ભળાવીને કામ કરવાનું હતું. એમ છતાંય એમ કે આમાં સાહેબ માનશે નહીં, એમ એ એવું જ કે કે બેન આપણે ગમે એમ કરીને સાહેબને મનાઈ લઈશું. જે સમાજને એનો લાભ થવો જાય કે ઉપયોગી થવાનું હોય એમાં ક્યાંક આપણે ઉણા ઉતરીએ, પણ એમને ક્યારે કદાચ આપના સમાજના હશે એટલે સમાજ માટે તો ઉપયોગી બન્યા છે, પણ સમાજના જે છેવાડાના આપણા બંધુઓ છે, બીજા બધા સમાજના જે અંત્યોદયના ગરીબ પરિવારો છે, એમના પણ એમણે ખૂબ આશીર્વાદ મેળવ્યા છે. અને છેલ્લે છેલ્લે જ્યારે પોતાના માદરે વતન કહેવાય પાલનપુર તાલુકો, અને એવી એની સેવાનો જ્યારે એમને લાભ મળ્યો, એની તક મળી, એમાં તો તાલુકા પંચાયતનો તમામે તમામ તમે ગમે તે સ્ટાફને જઈને પૂછી આવો તો બધા જ કહેશે કે અમારા સાહેબ સારા હતા અને હજુ સાહેબને એક્સટેન્શન મળી જાય તો સારું. હવે આ એક્સટેન્શન વાળી વાતમાં તો અમે તો વિપક્ષવાળા છીએ, પણ તમે થતો હોય એવો થોડો પ્રયત્ન કરજો જો પહોંચ થતી હોય તો. બાકી એમણે એમનો ચાર્જ પાછા એમના જ જેવા બીજા પ્રકાશભાઈને આપ્યો છે, એટલે એ પણ એક મોટો ફાયદો છે. અને બીજું એ કે સાહેબ, તમે ગરીબ પરિવારોની ખૂબ સેવા કરી છે, સમાજની પણ સારી એવી સમા સેવા કરી છે, કુટુંબ પરિવારનો નિર્વાહ, કુટુંબ પરિવારને પ્રેરણા એ બધું તમારા થકી મળ્યું છે. ભગવાને મનુષ્ય તરીકેનો અવતાર આપ્યો છે અને આપણે જે હવે ધીમે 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 છેલ્લા ચરણોમાં આપણે જઈ રહ્યા હોઈએ ત્યારે તમારા આત્માના અવાજથી જે પરમાત્માએ આપણને પૃથ્વી પર મોકલ્યા છે એ પરમાત્મા માટેનું પણ થોડું ઘણું કાર્ય આપ આપની રીતે કરતા જ હશો તો જ ભગવાન રાજી થઈને આટલું મોટું પદ આપે, એમને આપે નહીં. એ પણ કરજો, પણ સાથે સાથે સમાજને ઉપયોગી તો આપ બનશો જ બનશો. પણ સાહેબ, જ્યાંથી સરકારી નોકરિયાતનું રિટાયરમેન્ટ આવે છે ત્યાં રાજકીય નોકરીની શરૂઆત થાય છે. એટલે પોપટભાઈ કે ભગવાનભાઈ કે ત્યાં ભીડવાળા પક્ષમાં લઈ જવાનું તમને કે તો ના પાડજો. અમારા ત્યાં સારી એવી ખૂબ જગ્યા છે અને તમારી સેવાની ખૂબ જરૂર છે, એટલે તમને ખૂબ ભાવભીનું આમંત્રણ છે. આપ અમારા આમંત્રણને સ્વીકારશો. દીકરાની વહુઓને, કુટુંબ પરિવારને, બધાને મારી વિનંતી છે કે એમણે સમાજની અને તમામે તમામ લોકોની ખૂબ સેવા કરી છે, તમે પણ એમની ખૂબ સાસુ સસરાની સેવા કરજો. એમનું શેષ જીવન છે એ ભગવાન ખૂબ તંદુરસ્તી અને નિરામય જાય, ખૂબ મનના મનોરથ પૂરા કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.